તો આ તરફ મોરબીના બ્રાહ્મણી બે ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. ડેમમાં ત્રણસો ક્યુસેક પાણીની આવક થતા એક દરવાજો અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યો હતો. નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા માટે એલર્ટ કરવામાં આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ડેમમાં પાણીની આવક વધી છે. સંવાદદાતા હર્નિશ જોડાયા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. હર્નિશ, મોરબીના બ્રાહ્મણી બે ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે.
સૌથી હિરલ, વાત કરીએ તો મોરબી જિલ્લાના બ્રાહ્મણી બે ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો હતો. તો હળવદ તાલુકાના સુસવા ગામ પાસે આવેલ બ્રાહ્મણી બે ડેમ છે તેનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. ઉપરવાસમાં પડેલ વરસાદના કારણે પાણીની આવકમાં વધારો થતા ડેમમાં ત્રણસો ક્યુસેકની આવક હતી, સામે ત્રણસો ક્યુસેકની જાવક હતી. અત્યારે બ્રાહ્મણી ડેમ બે નો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે, જેથી ત્રણસો ક્યુસેકની આવક છે તેની સામે ત્રણસો ક્યુસેકની જાવક છે. જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર હર્નિશ.